અને હવે વાત કરીએ ત્રીજા તબક્કામાં કેટલું મતદાન થયું. ગુજરાત સહિત અગિયાર રાજ્યની ત્રાણું બેઠકો ઉપર ચોસઠ ટકાથી વધુ મતદાન થયું. ત્રીજા તબક્કામાં સૌથી વધુ અસમમાં એક્યાસી પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધાયું, જ્યારે કે બિહારમાં અઠ્ઠાવન પોઈન્ટ અઢાર ટકા, છત્તીસગઢમાં એકોતેર પોઈન્ટ છ ટકા, ગોવામાં પંચોતેર પોઈન્ટ વીસ ટકા, કર્ણાટકમાં સિત્તેર પોઈન્ટ એકતાલીસ ટકા, તો મધ્યપ્રદેશમાં છ્યાસઠ પોઈન્ટ પાંચ ટકા, મહારાષ્ટ્રમાં એકસઠ પોઈન્ટ ચુમ્બાલીસ ટકા, તો ઉત્તર પ્રદેશમાં સત્તાવન પોઈન્ટ ચોત્રીસ ટકા અને પશ્ચિમ બંગાળમાં છોતેર પોઈન્ટ બાવન ટકા મતદાન નોંધાયું. દાદરા નગર હવેલી અને દમણ દીવમાં ઓગણસિત્તેર પોઈન્ટ સત્યાસી ટકા જેટલું મતદાન થયું. ત્રીજા તબક્કાના મતદાનમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ, આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, જ્યોતિરાદિત્ય સિંધિયા સહિત દસ મંત્રીઓ, ચાર પૂર્વ મુખ્યમંત્રી સહિત એક હજાર ત્રણસો બત્રીસ ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા. ઉત્તર પ્રદેશમાં લોકસભાના સાતેય તબક્કાની અંદર મતદાન થવાનું છે, ત્યારે ત્રીજા તબક્કામાં દસ બેઠકો ઉપર મતદાન થયું, જેમાં સમાજવાદી પક્ષના ગઢ ગણાતી મેનપુરી બેઠક પર અઠ્ઠાવન પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું. સંભલ બેઠક પર કુલ બાસઠ પોઈન્ટ એક્યાસી ટકા મતદાન થયું, તો ઉત્તર પ્રદેશમાં આ તબક્કામાં અન્ય કોઈ બેઠક પર સાહીઠ ટકાથી વધુ મતદાન થયું નથી. ઉત્તર પ્રદેશની જેમ બંગાળમાં પણ સાતેય તબક્કાની અંદર મતદાન થવાનું છે, ત્યારે ત્રીજા તબક્કામાં અહીં પણ ચાર બેઠકો ઉપર મતદાન થયું, જેમાં સૌથી વધુ એંશી પોઈન્ટ તેર ટકા મતદાન મુર્શિદાબાદ બેઠક પર થયું. તો જે રીતે મતદાનના આંકડા સામે આવ્યા છે, મહારાષ્ટ્રમાં સરેરાશ ચોસઠ પોઈન્ટ ચુમ્બાલીસ ટકા જેટલું મતદાન થયું છે, તો યુપીમાં સરેરાશ સત્તાવન પોઈન્ટ ચોત્રીસ ટકા મતદાન થયું છે. ત્રીજા તબક્કાના મતદાનના આ આંકડા છે. અગિયાર રાજ્યોની અંદર જે રીતે મતદાન યોજાયું, પશ્ચિમ બંગાળમાં સરેરાશ છોતેર પોઈન્ટ બાવન ટકા જેટલું મતદાન થયું છે, તો કર્ણાટકની અંદર સરેરાશ સિત્તેર પોઈન્ટ એકતાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ઉત્તર પ્રદેશની અંદર પણ જે રીતે મતદાન થયું, અહીં પણ સાહીઠ ટકાથી વધુ મતદાન થયું નથી. મધ્યપ્રદેશની અંદર છાસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન, મહારાષ્ટ્રમાં સરેરાશ ચોસઠ પોઈન્ટ ચુમ્બાલીસ ટકા જેટલું મતદાન થયું. પશ્ચિમ બંગાળમાં પણ સાતેય તબક્કામાં મતદાન થવાનું છે, અહીં પણ ત્રીજા તબક્કામાં ચાર બેઠકો પર મતદાન થયું. યુપીમાં પણ સત્તાવન ટકા જેટલું મતદાન થયું.